અલખના રે ધામની રે ધૂણી રે રખાવી બેલી અમે.
હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગની અંદર બધાયનો. જય મુરલીધર, પહેલાં તો જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી. આપણે જો અટાણે નેવરા હતા તો સૈણામાં એનાલિસિસ કરી, સૈણા કેવા ખેન હું હે ને બધું. સૈણા હારા હે, વાંધો નથી, તો આવું હે બધું. તો બસ એવું બધું હાલે છે ને ભાઈ. ખડ એવું છે આમાં, સીલ છે ટૂંકમાં. શિયાળામાં છે ને આ ખડ બહુ થાય, તો એવું બધું છે. હાલો હવે આપણે આગળ મળ્યા. तो हेलो गाइस, सांझ हो गई है और तुम्हारे यहाँ ठंडी कैसी पड़ रही है वो खास मुझे कमेंट में बताना। हमारे यहाँ तो पड़ रही है लेकिन उतनी कुछ खास भी नहीं, और पड़ रही है लेकिन बहुत ज़्यादा भी नहीं और बहुत थोड़ी भी नहीं, वैसी पड़ रही है। आप खास कमेंट में अपना राय दीजिए।
તો હાલો મિત્રો, કેમ છે? જય મુરલીધર, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. તો વ્લોગમાં બધાનું પહેલાં તો સ્વાગત છે ને આપણે છે ને અટાણે જઈ છીએ, કારણ કે એક દોસ્તારને છે ને ચોવીસ કલાક બાર કલાકનું કંઈક ચેલેન્જ કરે છે, ત્યાં જઈને જ મળ્યા કઈ આપણે એ કંઈક કરે તો ત્યાં જઈને જ મળ્યા આપણે. અને આ બધી એને વસ્તુ દેવા જવું હતું, હાઈન થઈ ગયા ને તે એ વસ્તુ બધી ભૂલી ગયા હતા. મને ફોન આવ્યો કે ભાઈ તું ગાયો ઘા લઈને આવીને કે ઘરેથી એટલી વસ્તુ અમને દઈ જાય કે રૂમે એ બધા. તો આપણે ત્યાં જઈને જ હવે તમને મળ્યા.
તો મિત્રો દેવ ઉગી ગયો છે બીજો અને સવારના પોરમાં ભાઈ નાહી લીધું. અને હું કાલે જ એમ કહેતો હતો કે ભાઈ ટાઈટ નથી પડતી, ટાઈટ નથી પડતી બ્લોગમાં. કાલે જ, કાલે નહીં, આની મોરની ક્લિપમાં જ હું કહેતો ટાઈટમાં, પણ સવારના પોરમાં નાહ્યો ને ભાઈ ત્યાં ખબર પડી. અને એક વાત બીજી હતી કે એક ગાઈસ चेक करो इसमें क्या आया होगा, चलो मैं बता देता हूँ। इसमें ભાઈ આમાં હે ને ઘડિયાળ લેવી હતી, my father કી વોચ આવી હતી इसमें. અને મારા વાળ હે ને ઓરાવાન બાકી હજી, કારણ કે હું નાઈ નાઈ ને પરબારી મેં ક્લિપ લઈ લીધી, મોબાઈલ હાથમાં લઈ લીધો. હા ભાઈ ઘડિયાળ આવી હતી ને હવે ફેશન એટલી વધી ગઈ છે ને, કારણ કે આધુનિક યુગ આવી ગયો છે, તો કાંઈક વસ્તુ પણ હોય ને ગમે આવા ડબ્બા બબ્બામાં પેક કરીને આવે ને આપને કાંઈ એવો ઘડિયાળનો નંબરે શોખ જોવો તમે. આપણે મોબાઈલ હોય એટલે એમાં બધું બતાવે, સમજ્યા? તમારો મેન ફોન થાય છે ચાર્જિંગ, इसमें देखेगा ये दिख गया. तो मैं अभी बहुत માથા ઓરા રહા हूँ, देखो માથા ઓરા રહા हूँ. और માથો ઓરાવીને તમને મળ્યો. જોવું કેમ ઓરાવું, જોવું જોવું ને જોવું.
જોવું કેમ ઓરાવું નથી દેખાડવું. સોરી હો ભાઈ, મજાક કરું, કારણ કે હે ને મારે બે હાથે આમ ઓરાવવાનું, બે હાથે જોઈએ મારે ઓરાવવા. તો ક્લિપ પછી લેવું આપણે, માથું ઓરાવીને તમને મળ્યા. કેવો લાગ્યો બાયણે જઈને પછી કહેજો અહીંયા, કારણ કે આ બધું મજા નહીં આવે યાર. देखो गाइस, और मेरे बाल भी बहुत बड़े बड़े हो गए हैं ભાઈ. વાર હમણાં બહુ મોટા મોટા થઈ ગયા, એના હિસાબે કંઈ બહુ મજા નથી આવતી. કપાવવા જાવ, પણ હવે લગ્ન ગાળો આગળ આવે છે તો એમાં જ આપણે કપાવશું. બાકી બધું હાલે છે. और देखो इधर है हमारी કૃષ્ણ ભગવાન. અને ભાઈ એક દી આ છોડવો મેં તમને બતાવ્યો હતો તુવેરનો, કેમ હે છોડવો? બાકી ઘટે કંઈ? વ્લોગ નથી જોયો ને એટલે જ ખબર ન હોય. જાઓ અને વ્લોગ જોતા હો ભાઈ બધા. બાકી આપણે તો હે હાવ નેવરા, કંઈ પણ કામ કામ જ નથી, કંઈ કામ કરવું જ નથી મારે. બોલો કેવું કંઈ તમારે કંઈ કામ જ નથી કરવું ભાઈ. ના વાળ જો, વાળ વાળ ભાઈ, વાળ તો હે ને હવે બહુ લપ કરી છે. તેલ નાખું ને પછી જ કંઈક આમ હારા ઓરાવાની મજા આવે. બાકી હું ધોરો હોઉં કે નહીં એ કોમેન્ટ કરજો બધા. કરજો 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 હવે કરજો, તો કોમેન્ટ કરો, ગમે થાય કોમેન્ટ કરો. હવે વધી જાય કા ભાઈ? ના ભાઈ, ધોરા બોરા આપણે કાંઈ નથી, આપણે હે દેશી માણસ ને. હવે વધી જાય મને એવું લાગે છે. ગાંડો નથી લાગતો તમને? નથી લાગતો? સાચું બોલજો, કોમેન્ટ કરો. હું આ બધા દાંત કાઢે ભાઈ, હું વીડિયો ઉતારું નહીં માટે. એ ગાંડો જ હોય એમ કે બોલો, એ મનમાં આમ આમ ઈશારામાં કે એમ કરે બોલો. એ કહી દો કંઈક જરીક મોરે મોરો એને કઈ મોરે મોરો આવવા દેજો એમ કોણ કરે મિત્રો. હમણાં બહુ એ વીપડું હમણાં ખાવું બે ત્રણ એવા તો વિરોધ હાલે. મારે એના વિશે નથી કેવું ભાઈ, આપણે એવી રીતે વ્યૂઝ આપતા આવડે છે. પણ આ તો હવે રાણો રાણા રીતે કે ચકલા કોઈ દી બાદ ન બને.